સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર ત્રણસો ઓગણીસ પરનો પ્રસંગ છે, યજ્ઞોપવિત અને કિશોર લીલાના પ્રસંગ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. વરસ આઠ કી લીલા જાની, બાલ ચરિત્ર મેં કિશોરતા આની. શ્રીજી યજ્ઞોપવિત પહેરાયે, તિનકો સાજ સબ માંડી બતાએ. કહેત બને કછુ નહીં આવે, જો ઉડગન મેં ચંદ સુહાવે. જ્યો તરુની નિશદિન જનાવે, એ ઉપમા આપન પો દર્શાવે. તબ કો ધીરજ ધર્યો ન જોઈ, શ્રી ગોપીનાથ પરમ રીઝાઈ. દર્શન દિવ્ય ભયો તેહિ બિરિયા, તબ સમાધાન કિયો મન મૈયા. શુદ્ધ ન રહી તબ રહી તબ દેહ કી થોરી, મન હરિ લીનો કમલ યમ કોરી. તબ ભૈયા મેં અદ્ભુત બાતા, એ તો આપ પેરે ઉપરાતા. સાચ કે સંભ્રમ હી દિન આયો, સબ હી કરત અપને મન ભાયો. બાજન બાજત ઘોર સેનાઈ, સુરપતિ લોક રહે ગરજાઈ. સુંદરી સબ ગાવત ગુણ ગીતે, ભૂષણ બસન નેન રસ પ્રીતે. કોકિલા સુરસુ સબ બોલે, આનંદ ઉમંગ્યો પરમ કતોલે. વેદ પઢત હે વિપ્ર સુદેશ, વાકો શિથિલિત મુકુલિત કેશ. તબ હી સબે સમાવૃત કીનો, છત્ર ચમર શિર પર ધરી લીનો. પરમ કતોહલ સબ બોલે, તિન પર બરખત કુસુમ અમોલે. શ્રી ગોપીનાથ મગ્નતા પાઈ, શુદ્ધ બુદ્ધ કછુ નહીં પરત રહાઈ. શ્રી ગોકુલનાથ નિજ ગ્રહે પધરાયે, સજ્યા મંદિર મેં પોઢાયે. ફેરી અપને હૃદય મેં બોલે, દો ભૈયા એસે કરી ખેલે. વરસ આઠ કી લીલા દેખી, સમાવ્રત જનહી કોઉ વિશેષે. પાંચા બાબા કહી રહ્યા છે કે કશળદાસ, શ્રીજીએ પોતાની રસિક લીલાનું દાન મોહનદેને કર્યું, કારણ કે શંકર ભંડારીની સ્ત્રી હતી અને શંકર ભંડારી તે શ્રીજીની લીલાનું લખવાનું કામ કરતો હતો. તેથી તે નિત્ય તેની સ્ત્રીને અવનવી લીલાની વાત પ્રસંગ કરે, જેથી મોહનદેને અધિક ભાવ પ્રગટ થયો. તે કૃપા શ્રીજીએ કરીને પૂરણ કર્યો. તેના ભાગ્યનું કોણ પ્રમાણ આપી શકે? રસિકજનો તેના હાર્દને ને મર્મને સમજી શકે. તેથી કવિએ તેનો ઉલ્લેખ પ્રથમ કર્યો છે કે એ સબ રસિ રસિકન કે મન ભાઈ. જે રસિકજન છે એના મનને જ આ બધી લીલા પ્રસંગ છે એ ગમે અને એ જ એને સમજી શકે. વરસ સાતની લીલાનું અદ્ભુત મહાત્મ્ય છે, જેના ભાગ્યમાં હોય તેને જ તેની પ્રાપ્તિ થાય. ત્યારે કશળદાસ બોલ્યા કે પાંચા બાપા, મારા મનની ઈચ્છા મેં આપને પ્રથમ જણાવી દીધી છે કે આપ આપના અનુભવના પણ પ્રસંગો સાથે સાથે કહેતા જશો તો અમને વધુ ભાસ પડે. એ અભિલાષા સદા સેવી રહ્યા છીએ. જેમ રંક ઉપર રા એટલે કે રાજા રીઝે તો પછી શું ન્યૂન્યતા રહે, તેમ તમો અમો રંક ઉપર કરીને પ્રસંગ કરતા રહો તો અમારા આનંદની અવધિ ન રહે.
ત્યારે પાંચા બાપા કહી રહ્યા છે કે કશળદાસ, શ્રીજી વરસ આઠના થયા છે. બાલવયમાંથી કિશોર વય ધારણ કરી દિન દિન તરુણતાની વય થતી જાય છે. બાલવયમાં પોતાના સ્વરૂપની અધિકતા આપ સર્વને કરાવી રહ્યા છે. રઘુનાથજીને જાનકીજીને મન પોરહ વધતો જાય છે. શ્રીજીને ઉપનયન આપવાનો સમય આવી રહ્યો છે. રઘુનાથજીએ શ્રીજીને યજ્ઞોપવિત આપવાનો સર્વ સાજ માંડીને સર્વ કુટુંબીજનોને બતાવી રહ્યા છે. શ્રી ગોપાલજી પાસે બિરાજી રહ્યા છે. સર્વ વલ્લભકુલ બાળકને નિરખવાને માટે આવી રહ્યા છે. તે સમયે જેમ તારાઓમાં ચંદ્રમા ગગનમાં શોભે તેમ શ્રી ગોપાલલાલજી સર્વ બાળકોની વચ્ચે શોભી રહ્યા છે. તે સ્વરૂપને નિરખતા જ કોઈને ધીરજ રહેતી નથી. સર્વ આતુરતાથી નિરખી રહ્યા છે. ગોપીનાથજીની ઉપર મહેદ કૃપા કરીને તેને દિવ્ય લીલાનું દર્શન કરાવીને તેને ખુશ કરી દીધા. તેના મનનું સમાધાન કર્યું અને સાત વાર તો શુદ્ધ ગુમાવી બેઠા. તેનું મન શ્રી ગોપાલજીના સ્વરૂપમાં હરાઈ ગયું અને તે સ્વરૂપ હૃદય કમલમાં બિરાજી રહ્યું. આ સર્વ લીલાનું દર્શન થતાં સાથે આવેલા બધા જ બાળકો આપસ આપસમાં અદ્ભુત લીલાની ચર્ચા કરતા કહેવા લાગ્યા કે આ તો સર્વથી પરાત્પર છે, આનાથી કોઈ બીજું અધિક નથી. એવી આનંદ લીલાનું દર્શન ઇન્દ્રાદિક દેવો આકાશમાંથી કરી રહ્યા છે. એવી શ્રીજીની આનંદમય લીલાનું દર્શન કરીને સર્વ બાળકો તથા રઘુનાથજી સર્વે હર્ષોથી ફૂલી રહ્યા છે. તે લીલાના દર્શનમાં શ્રી ગોકુલનાથજી મગ્ન થઈ ગયા અને શ્રીમુખથી કહ્યું કે આ તો આદિ અનાદિ સર્વ કાર્ય કારણના આદિ કારણરૂપ છે. તે રઘુનાથજીને ત્યાં પુરાતન નાથ પધાર્યા છે. આમ સર્વ બાળકો ચર્ચા કરતા પોતાના ગ્રહે મંદિરે ગયા. પાંચા બાબા કહી રહ્યા છે, કશળદાસ, શ્રી ગોપાલજીને યજ્ઞોપવિત ધારણ કરાવવાના મહાન સમારોહ પૂર્ણાનંદ સાથે શ્રી રઘુનાથજીએ શ્રીમદ ગોકુલમાં કર્યો ત્યારે શ્રી ગોકુલ ગુસાઈજીનો સઘળો પરિવાર, વહુ, બેટી, બાળકો સર્વો આનંદ પુલકિત થઈ રહ્યા છે. બધાના મનમાં આજનો દિવસ અતિ ધન્ય છે, જે શ્રી ગોપાલજીને યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવી રહ્યો છે. સર્વના મનમાં ઉત્સાહ સમાતો નથી. સર્વના મનમાં અતિ માન અને ગૌરવ થઈ રહ્યા છે. રાજને સમાવર્તન સંસ્કાર થઈ રહ્યો છે. નેત્રથી નિરખી રહ્યા છે. યજ્ઞોપવિત સમયે નાના ભાંતિના સુસ્વરે મંગલમય ધ્વનિથી વાજિંત્ર વાગી રહ્યા છે. ઇન્દ્રલોક સુધી તેની ગર્જના થઈ રહી છે અને વ્રજ સુંદરીઓ સુમંગલમય ગીત સુમધુર કોકિલા કંઠથી ગાઈ રહી છે. પરમ આનંદ કતોહલ કરતા ઉમંગથી નાચી રહ્યા છે. સુંદર ઉચ્ચાર સાથે વિપ્રો વેદ પાઠ કરી રહ્યા છે. શ્રીજીના સ્વરૂપની શોભા અવર્ણનીય છે. નાના પ્રકારના વસ્ત્ર, આભરણ, હીરા, માણેક, મોતી વગેરેના ધારણ કરાવ્યા છે.
જેને નિરખતા નેત્ર દ્વારા તે રસનું પાન પ્રીતિથી કરી રહ્યા છે. શ્રીજીને સમાવર્તન થઈ રહ્યું છે તે કેવું છે? તો કે શ્રીજીના મસ્તક પર છત્ર ધર્યું છે, હાથમાં ચમર લઈને ઢોળે છે. શ્રીજીના ઉપર પુષ્પની વૃષ્ટિ કરતા સર્વે પરમ કતોહલ કરી રહ્યા છે. આ અલૌકિક શોભાનું દર્શન કરતા ગિરધરજીના લાલ ગોપીનાથજી પરમ મગ્ન બની ગયા અને દેહ દશાની શુદ્ધિ રહી નહીં. ત્યારે ગિરધરજીએ કહ્યું કે સર્વે બાળકોને કે તમે શું અચરજથી જુઓ છો? ત્યારે શ્રી ગોપીનાથજીને શ્રીજીના અલૌકિક સ્વરૂપનો સાનુભવ થયો છે. શ્રી ગોકુલનાથજીની સામું જોઈને કહ્યું કે તમો ગોપીનાથજીને નિજ ગૃહે પધરાવો. પછી ગોપીનાથજીને નિજ ગૃહે સજ્જા પર પોઢાડ્યા. અહોરાત્ર એક શુદ્ધ રહી નહીં અને તે અવસ્થામાં બોલી ઉઠ્યા કે અમો દો ભૈયા એસે કર ખેલે. એવી લીલાનું દર્શન ગોપીનાથજીને આપ્યું. સર્વ પરિવાર ખૂબ જ ફૂલી રહ્યો. એવી પરમ સુખદાયી લીલાનો અનુભવ સર્વને કરાવ્યો અને સર્વો મહા આનંદ પામ્યા. સર્વ આ પ્રસંગની સરાહના કરવા લાગ્યા. આવો સમારોહ ને સમાવર્તન કોઈનું થયું નથી. વ્રજમંડળમાં સર્વ અતિ આનંદ મનાવીને ફૂલી રહ્યા હતા. શ્રી ગોપાલલાલજીના પ્રાગટ્યથી રઘુનાથજીને ત્યાં દિન દિન સુખ સંપત્તિની વૃદ્ધિ થઈ રહી છે. ગોકુલમાં સર્વ પરમ સુખને પામી રહ્યા છે. સર્વને શ્રી ગોપાલલાલજીના સ્વરૂપને નિરખવાની લાલચ થઈ રહી છે. આપ શ્રી પોતાની કૃપાદ્રષ્ટિ દ્વારા સર્વેના સ્નેહનું પોષણ કરી રહ્યા છે અને તેના સ્નેહને વશ થઈને આપ શ્રી સર્વના મન મનોરથ પરિપૂર્ણ કરી રહ્યા છે. શ્રી ગોપાલજીના સ્વરૂપમાં ગોકુલવાસીઓને દ્રઢ આસક્તિ થઈ ગઈ છે. એવું અલૌકિક સ્વરૂપદાન સર્વને આપી આનંદ પમાડે છે. ડોસાભાઈ બોલ્યા, પાંચા બાબા, એક કીર્તન ઉપજ્યું છે તો આજ્ઞા કરો તો બોલું. અને તે કીર્તન અહીંયા લખ્યું છે. ગોકુલ સબે ગોપાલ યુપાસી, ગોકુલ સબે ગોપાલ યુપાસી, અન્ય બચન મુખ કબહુ ન બોલે, પ્રગટ પ્રેમ સિંચત સુખ રાશિ. ધ્યાન સમર્પણ સેવન રતિશા, ગાવત ગુણનિત ચરણ નિવાસી, ઉચિષ્ટ ઓગાળ સદાપદ અંબુજ, દરશ પરસ જીવન ગુણ ગ્રાસી. પાંચા બાપા કહે છે, ધન્ય ડોસા ધન્ય, બીજી તો શું ઉપમા તને દેવી રહી? ગોકુલવાસીઓના અલૌકિક ભાવનું વર્ણન તે પ્રસંગને અનુરૂપ કર્યું છે, એ જ તારી કાવ્યકૃતિનો મોટો મહિમા છે. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.